Hello friends, welcome to Current with Kishan Sir. આજે આપણે મોસ્ટ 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 આઈએમપી એક કરંટ ટોપિક જોઈશું, એ છે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર 2024. આમ તો આ એવોર્ડ્સની ઘોષણા છે એ 2023માં જ કરી દેવામાં આવી હતી, પરંતુ રિસેન્ટલી એટલે કે 9 જાન્યુઆરી 2024ના રોજ પ્રેસિડેન્ટ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આ રાષ્ટ્રીય ખેલ એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા છે. તો આવનારી એક્ઝામમાં આ ટોપિકને લઈને એકાદ માર્કનો ક્વેશ્ચન 100% બની શકે. બીજી વસ્તુ કે આ આપણી નવી યુટ્યુબ ચેનલ છે કરંટ વિથ કિશન સર, જેની અંદર કરંટ અફેર્સના લેક્ચર આવે છે, કરંટ ટોપિકના લેક્ચર આવે છે, મંથલી કરંટ અફેર્સના લેક્ચર આવે છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં બેલ આઇકન હશે એને પણ દબાવી દેજો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું કરંટ અફેર્સનો તો એની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો વધીએ છીએ આગળ. એ પહેલા હું તમને કહી દઉં કે આની જો પીડીએફ તમારે જોઈતી હોય, એટલે કે ભૂતકાળમાં મેં જેટલા પણ લેક્ચર લીધા છે કરંટ અફેર્સના, મંથલી કરંટ અફેર્સના, આ બધી જ પીડીએફ આપણી એપ્લિકેશનની અંદર અપલોડ કરી દેવામાં આવી છે. સાથે સાથે હું ટેલિગ્રામની અંદર પણ અપલોડ કરતો રહેતો હોઉં છું. જો અહીંયા અપલોડ કરવા પાછળનું કારણ એ જ છે કે ભૂતકાળની અંદર પણ મેં કોઈ પીડીએફ અપલોડ કરી હોય તો ટેલિગ્રામની અંદર જઈને તમારે શોધવું પડે. ઘણા બધા લોકો મને મેસેજ કરે છે વોટ્સઅપની અંદર કે સર આ પીડીએફ આપો, આ પીડીએફ આપો, જે મેં ઓલરેડી ઘણા સમય પહેલા ટેલિગ્રામની અંદર અપલોડ કરેલી હોય છે. તો એનાથી બેટર છે કે ભાઈ એક જ જગ્યા હું તમને આપી દઉં, ત્યાંથી તમને ભૂતકાળની અને અત્યારે જે હું અપલોડ કરીશ એ બધી પીડીએફ તમને અહીંયા જોવા મળશે. આપણી એપ્લિકેશન ઓપન કરશો એટલે અહીંયા થ્રી ડોટ ઉપર જશો તો ત્યાં તમને એક જોવા મળશે ફ્રી મટીરિયલ કરીને ઓપ્શન, એના ઉપર ક્લિક કરશો એટલે ડોક્યુમેન્ટ સેક્શનની અંદર સ્માર્ટ કરંટ અફેર્સ તમને ફોલ્ડર જોવા મળશે. એના ઉપર ક્લિક કરશો એટલે monthly current affairs, current topic, ગુજરાતનું કરંટ અફેર્સ બધા ફોલ્ડર જોવા મળશે, જેમાં ભૂતકાળની અંદર અને રિસેન્ટલી જે મેં વિડીયો લીધેલા છે બધી પીડીએફ તમને ત્યાં જોવા મળશે. સાથે સાથે મેં જીકેના વિડીયો લીધેલા છે એની પણ પીડીએફ તમને અહીંયા ફ્રીમાં જોવા મળશે, ત્યાંથી તમે ઇઝીલી ડાઉનલોડ કરી શકો છો. સાથે સાથે અહીંયા તમે વિડીયો સેક્શનની અંદર જશો તો મેં જેટલા પણ સબ્જેક્ટ ચલાવેલા છે તો એના ફ્રી વિડીયો તમને આ વિડીયો સેક્શનની અંદર જોવા મળશે. તો વિડીયો સેક્શનમાં જઈને તમને વિડીયો જોઈને પણ તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય તો એ તૈયારી તમે કરી શકો છો. તો શરૂઆત કરીએ છીએ national sports award 2024 એટલે કે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર 2024ની. તો રાષ્ટ્રીય ખેલ એવોર્ડ 2024 જેની ઘોષણા 2023માં જ કરી દેવામાં આવી હતી, જે એવોર્ડ્સ રિસેન્ટલી એટલે કે 9 જાન્યુઆરી 2024ના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આપવામાં આવ્યા છે. રાષ્ટ્રીય ખેલ એવોર્ડ સિલેક્શન સમિતિના અધ્યક્ષ કોણ છે? જો હવે દર વર્ષે આ એવોર્ડ્સ આપવામાં આવે છે તો એ એવોર્ડ્સ કયા રમતવીરને મળશે એ નક્કી કરવા માટે એક સમિતિ બનાવવામાં આવે છે અને એ સમિતિને કહેવામાં આવે છે રાષ્ટ્રીય ખેલ એવોર્ડ સિલેક્શન સમિતિ.
તો આ વર્ષે જે એવોર્ડ્સ આપવામાં આવ્યા છે, તો એ જે સમિતિ છે જેમના દ્વારા આ વસ્તુ નિશ્ચિત કરવામાં આવી છે કે આ રમતવીરને આ એવોર્ડ્સ મળશે, તો એ સમિતિના અધ્યક્ષ પણ એક્ઝામની અંદર પૂછાઈ શકે. તો અધ્યક્ષનું નામ છે ન્યાયમૂર્તિ એ.એમ. ખાનવિલકર. ઓકે, આ નામ આપણે યાદ રાખીશું. કોના દ્વારા આપવામાં આવે છે, એટલે કે આ જે એવોર્ડ છે એ કોના દ્વારા આપવામાં આવે છે, કયા મંત્રાલય દ્વારા આપવામાં આવે છે? તો સિમ્પલ છે, ખેલ મંત્રાલય દ્વારા આપવામાં આવે છે, જેમના મંત્રી મિનિસ્ટર કોણ છે? અનુરાગ ઠાકુર છે. અને કોના હસ્તે આપવામાં આવે છે? તો રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવે છે. એટલે કે આ જે સિલેક્શન સમિતિ છે એ કોના અંડર કામ કરે છે? તો ખેલ મંત્રાલયના અંડર કામ કરે છે. એમના દ્વારા સિલેક્ટ કરવામાં આવે છે કે કયો એવોર્ડ કયા રમતવીરને મળશે. બાકી જે મેન કહેવાય છે કે આ જે ભાર છે એ કોના ઉપર છે? ખેલ મંત્રાલય ઉપર ભાર છે આ દર વર્ષે એવોર્ડ આપવાનો. અને કોના હસ્તે આપવામાં આવે છે? તો પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવે છે. એટલે કે આ વર્ષે દ્રૌપદી મુર્મુના હસ્તે આ એવોર્ડ આપવામાં આવ્યા. આ જે નેશનલ સ્પોર્ટ્સ એવોર્ડ છે એની અંદર કેટલા ટાઈપના એવોર્ડ આપવામાં આવે છે? તો ટોટલ 6 ટાઈપના એવોર્ડ આપવામાં આવે છે. એમાં સૌથી મોટો જે એવોર્ડ છે, જે ભારતનો ખેલ જગતનો સૌથી મોટો એવોર્ડ કહેવામાં આવે છે, એ છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. તો એક તો એ એવોર્ડ થઈ ગયો. એના પછી બીજા નંબરે જે એવોર્ડ આવે છે એ છે અર્જુન એવોર્ડ. એના પછી ત્રીજા નંબરે જે એવોર્ડ આવે છે એ આવે છે દ્રોણાચાર્ય એવોર્ડ, જે કોચને મળે છે. એના પછી જે નેક્સ્ટ એવોર્ડ આવે છે એ આવે છે ધ્યાનચંદ એવોર્ડ, જે લાઈફ ટાઈમ એચિવમેન્ટ માટે મળે છે. જો આ છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર, આ સૌથી મોટો પુરસ્કાર છે. જ્યારે ધ્યાનચંદ એવોર્ડ છે એ લાઈફ ટાઈમ એચિવમેન્ટ માટે મળે છે, એટલે કે કોઈ રમતવીરે પોતાનું જીવન એક ખેલ પાછળ વિતાવી દીધું હોય તો એવા લોકોને મળે છે. એટલે કે આ જે છે ને, આ જે એવોર્ડ છે એ રિટાયર ખેલ રમતવીરોને મળે છે નોર્મલી કહું તો. એના પછી છે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર, જે આ વર્ષે આપવામાં આવ્યો નથી. એના પછી છે મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી, જે યુનિવર્સિટીને આપવામાં આવે છે. તો આ વર્ષે આ 5 એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. વન બાય વન એક એક કરીને આપણે સમજીશું. સૌથી પહેલા આવે છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ, જે ભારતનો ખેલ જગતનો સૌથી મોટો એવોર્ડ છે. આ એવોર્ડ ખેલાડીના છેલ્લા 4 વર્ષના કરેલ ઉત્કૃષ્ટ પ્રદર્શનને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે. તો આજે ભારતનો સૌથી મોટો ખેલ જગતનો એવોર્ડ છે એ કોઈ પણ ખેલાડી જેને છેલ્લા 4 વર્ષમાં જે પોતાના ખેલની અંદર જે પણ પ્રદર્શન કર્યું હોય એને ધ્યાનમાં રાખીને આ એવોર્ડ આપવામાં આવે છે. વાત કરીએ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કારની, જેની શરૂઆત 1991-92માં થઈ હતી. એ સમયે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર કહેવાતું હતું નહીં, એ વખતે નામ હતું રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર અને એની અંદર ઇનામની રાશિ પણ બહુ ઓછી હતી. એના પછી સમયાંતરે આપણે નામ ચેન્જ કરીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર કર્યું અને જે ઇનામની રાશિ છે એ પણ આપણે 25 લાખ કરી. તો ઇનામની રાશિ કેટલી છે? 25 લાખ આપવામાં આવે છે.
પ્રથમવાર એવોર્ડ આ કોને મળ્યો હતો? તો વિશ્વનાથ આનંદને મળ્યો હતો, જે ચેસ સાથે સંકળાયેલા છે. 2024નો આ એવોર્ડ કોને મળ્યો? આ મોસ્ટ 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 આઈએમપી છે, એટલે કે આ વર્ષનો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર કોને મળ્યો છે? તો ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાઈરાજને મળ્યો છે. અહીંયા તમે ઇમેજ જોઈ શકો છો. તો ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાઈરાજ જે બેડમિન્ટન સાથે સંકળાયેલા છે, જેમણે રિસેન્ટલી નહીં પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી બેડમિન્ટનની અંદર સારું પ્રદર્શન કરે છે, ગોલ્ડ મેડલ લાવે છે. જેમ કે રિસેન્ટલી એશિયાઈ ગેમ્સ છે, કોમનવેલ્થ ગેમ્સ છે અને બીજી ઘણી બધી રમતોની અંદર એમને ગોલ્ડ મેડલ જીત્યો છે. તો બેડમિન્ટન સાથે સંકળાયેલા છે, યાદ રાખીશું સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટી, જેમને આ વર્ષનો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર મળ્યો છે. Most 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 IMP question છે, યાદ રાખીશું. એના પછી આગળ વાત કરીએ અર્જુન એવોર્ડ. તો અર્જુન એવોર્ડની વાત કરીએ તો અર્જુન એવોર્ડની શરૂઆત 1961માં થઈ હતી. અર્જુન એવોર્ડની અંદર કેટલા રૂપિયા ઇનામ સ્વરૂપે મળે છે? તો 15 લાખ રૂપિયા મળે છે. આ વર્ષે અર્જુન એવોર્ડ ટોટલ 26 ખેલાડીઓને આપવામાં આવ્યો, તો આ આંકડો આપણે યાદ રાખીશું. ટોટલ 26 ખેલાડીઓને આ વર્ષે અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે. એમાંથી આપણે બધા યાદ નહીં રાખીએ, 12 કે 13 જે મહત્વપૂર્ણ છે જે આપણે યાદ રાખીશું. જેમાં સૌથી પહેલા છે મોહમ્મદ શમી, બધા ઓળખો જ છો, ક્રિકેટ સાથે સંકળાયેલા છે. હું સાથે સાથે ઇમેજ પણ તમને બતાવતો જઈશ. એના પછી શીતલ દેવી મોસ્ટ આઈએમપી છે, જે આપણે યાદ રાખીશું, જે પેરા તીરંદાજી એટલે કે આર્ચરી સાથે સંકળાયેલા છે અને પેરા છે, પેરા that's means કે કંઈક ના કંઈક ડિસેબિલિટી ધરાવતા હોય. તો શીતલ દેવી તમે જોઈ શકો છો, બંને હાથ નથી, એમના બંને હાથ નથી, તીરંદાજી સાથે સંકળાયેલા છે, તો પણ રિસેન્ટલી એમને ગોલ્ડ મેડલ જીત્યો હતો. તો એવા શીતલ દેવીને પણ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે. પછી આર વૈશાલી જે ચેસ સાથે સંકળાયેલા છે, તમે જોઈ શકો છો. પછી છે અનુષ અગ્રવાલ. તો અનુષ અગ્રવાલ જે ઘોડેસવારી સાથે સંકળાયેલા છે, તમે જોઈ શકો છો. એના પછી ઓજસ પ્રવીણ અને અદિતિ સ્વામી. તો ઓજસ પ્રવીણ અને અદિતિ સ્વામી છે જે તીરંદાજી સાથે સંકળાયેલા છે, તો એમને પણ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો. તો આ પાંચ મહત્વપૂર્ણ છે, પહેલા તો યાદ રાખી લઈશું. મોહમ્મદ શમી, શીતલ દેવી, પછી આર વૈશાલી, અનુષ અગ્રવાલ જે ઘોડેસવારી સાથે સંકળાયેલા છે, ઓજસ પ્રવીણ અને અદિતિ સ્વામી જે તીરંદાજી સાથે સંકળાયેલા છે. એક્ઝામની અંદર તમને આ રીતના પણ પૂછાઈ શકે કે નીચેનામાંથી કયા ખેલાડીને અર્જુન એવોર્ડ મળેલો નથી અથવા તો અર્જુન એવોર્ડ મળ્યો છે, અથવા તો કોઈ ખેલાડીનું નામ આપેલું હોય જેમને રિસેન્ટલી અર્જુન એવોર્ડ મળેલો હોય અને તમને એવું પૂછાય લે કે ભાઈ એ જે ખેલાડી છે એ કઈ રમત સાથે સંકળાયેલા છે. તો અર્જુન એવોર્ડના જે 26 ખેલાડી છે, જેમાંથી મેં અહીંયા તમને જે 12-13 ખેલાડીના હું નામ કહું છું અને એ ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલા છે જે તમારે ખાસ યાદ રાખવાનું છે. એના પછી આગળ વાત કરીએ, છઠ્ઠા નંબરે છે દીક્ષા ડાગર. તો દીક્ષા ડાગર છે જે ગોલ્ફ સાથે સંકળાયેલા છે. એના પછી છે પવન કુમાર અને રીતુ નેગી. તો પવન કુમાર અને રીતુ નેગી જે કબડ્ડી સાથે સંકળાયેલા છે, અહીંયા તમે જોઈ શકો છો.
એના પછી છે અયહિકા મુખર્જી, જે ટેબલ ટેનિસ સાથે સંકળાયેલા છે. એના પછી છે પ્રાચી યાદવ, જે પેરા કેનોઈંગ સાથે સંકળાયેલા છે. અને અજય કુમાર રેડ્ડી, જે બ્લાઇન્ડ ક્રિકેટ, ઓકે, પોતે અંધ છે અને ક્રિકેટ સાથે સંકળાયેલા છે, તો બ્લાઇન્ડ ક્રિકેટ સાથે સંકળાયેલા છે. તો અહીંયા મેં જે 10 ખેલાડીના નામ કીધા છે જે તમારે ખાસ યાદ રાખવાના છે. તો ફરીથી આ 6 ખેલાડીના નામ હું રિપીટ કરું છું: દીક્ષા ડાગર, પવન કુમાર, રીતુ નેગી, અયહિકા મુખર્જી, પ્રાચી યાદવ અને અજય કુમાર રેડ્ડી. તો અહીંયા મેં આ 6 પ્લસ 7, 8, 9, 10, 11 અને 12, અહીંયા મેં તમને 12 ખેલાડી કીધા છે અને એ 12 ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલા છે ખાસ તમે યાદ રાખજો. આ સિવાય ટોટલ 26 ખેલાડીઓને મળે છે. તો બીજા તમારે ખેલાડીઓ જો તમારી જોડે ટાઈમ હોય તો તમે યાદ રાખી શકો છો. બાકી મને જે મહત્વપૂર્ણ લાગ્યા અને જે મહત્વપૂર્ણ છે, જે ચર્ચામાં વધારે રહેતા હોય, એ મેં અહીંયા 12 ખેલાડી અહીંયા લખેલા છે જેમને રિસેન્ટલી અર્જુન એવોર્ડ મળેલો છે. એના પછી નેક્સ્ટ આવે છે દ્રોણાચાર્ય એવોર્ડ, જેમાં બે કેટેગરી હોય છે, એક રેગ્યુલર કેટેગરી અને બીજી હોય છે લાઈફ ટાઈમ કેટેગરી. જો તો દ્રોણાચાર્ય એવોર્ડ છે ને એ બે કેટેગરીમાં આપવામાં આવે છે, એક છે રેગ્યુલર કેટેગરી અને બીજી છે લાઈફ ટાઈમ કેટેગરી. તો સૌથી પહેલા આપણે વાત કરીએ રેગ્યુલર કેટેગરીની. તો રેગ્યુલર કેટેગરી પહેલા સૌથી પહેલા તો દ્રોણાચાર્ય એવોર્ડ કોને મળે છે? તો રમતવીરને નથી મળતો, પરંતુ એ રમતવીરના કોચને મળે છે, એટલે કે જે કહીએ છીએ ને ટ્રેનરને મળે છે. તો દ્રોણાચાર્ય એવોર્ડ એ ભારતમાં કોચને આપવામાં આવતો સર્વોચ્ચ એવોર્ડ છે. આ વર્ષે દ્રોણાચાર્ય એવોર્ડ રેગ્યુલર કેટેગરીમાં ટોટલ 5 કોચને મળ્યો છે. એ પાંચે પાંચ કોચનું નામ ખાસ આપણે યાદ રાખીશું. પહેલા છે લલિત કુમાર, જે કુસ્તીના કોચ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ છે લલિત કુમાર, જે કુસ્તીના કોચ છે. પછી છે RB Ramesh, જે ચેસના કોચ છે. અહીંયા જોઈ શકો છો RB Ramesh છે. એના પછી છે મહાવીર પ્રસાદ સૈની, જે પેરા એથ્લેટિક્સ સાથે સંકળાયેલા છે, એ તમે જોઈ શકો છો. એના પછી છે શિવેન્દ્ર સિંહ, જે હોકીના કોચ છે, જે તમે અહીંયા જોઈ શકો છો. અને એના પછી છે ગણેશ પ્રભાકર દેવરુખકર, જે મલ્લખંભ સાથે સંકળાયેલા છે, એટલે કે મલ્લખંભના કોચ છે. તો લલિત કુમાર અહીંયા તમે જોઈ શકો છો કે આ છે, આ રમત છે, આ સોરી રમતવીર છે અને આ એમના કોચ છે. તો આમને તો બધા ઓળખતા જશો. આર પ્રજ્ઞાનંદા છે, એમને પણ બધા ઓળખતા જશો. તો અહીંયા તમે જોઈ શકો છો આ બધા કોચ છે જેમને રિસેન્ટલી દ્રોણાચાર્ય એવોર્ડ આપવામાં આવ્યો છે. તો રેગ્યુલર કેટેગરીમાં પૂછાય દ્રોણાચાર્ય એવોર્ડ તો 5 કોચને આપવામાં આવે છે. યાદ રાખીશું, નામે નામ બધાના યાદ રાખીશું. લલિત કુમાર, પછી RB Ramesh, Mahavir Prasad Saini, Shivendra Singh અને ગણેશ પ્રભાકર દેવરુખકર. ક્લિયર? ચલો, એના પછી આવે છે Dronacharya award life time category. હવે આ બંનેમાં ફરક શું છે એ પણ હું તમને કહી દઉં. જો આ રેગ્યુલર કેટેગરી છે, આ લાઈફ ટાઈમ એટલે કે કોઈ કોચે પોતાનું આખું જીવન ટ્રેનર સ્વરૂપે વિતાવ્યું હોય કોઈ એક રમતની અંદર, તો એમને આ એવોર્ડ આપવામાં આવે છે. એટલે કે આમાં જે એવોર્ડ હશે ને એ તમે જોશો કે ઘરડા હશે, એટલે કે આજે લાઈફ ટાઈમનો મતલબ શું કે પોતાનું જીવન કોઈ એક ખેલ પાછળ એમને કાઢી નાખ્યું હોય, ઓકે, ટ્રેન કરવામાં કાઢી નાખ્યું હોય અથવા તો એ રમતની પાછળ કાઢી નાખ્યું હોય, તો એવા વ્યક્તિઓને, એજડ વ્યક્તિઓને આ લાઈફ ટાઈમ એવોર્ડ મળે છે દ્રોણાચાર્યનો. તો આ વર્ષે દ્રોણાચાર્ય એવોર્ડ લાઈફ ટાઈમ કેટેગરીની અંદર ટોટલ 3 કોચને આપવામાં આવ્યો છે. જેમાં પહેલા છે જસકીરત સિંહ ગ્રેવાલ, જે ગોલ્ફના કોચ છે. બીજા નંબરે છે ભાસ્કરન ઈ, જે કબડ્ડીના કોચ છે, અને ત્રીજા છે જયંત કુમાર પુશીલાલ, જે ટેબલ ટેનિસના કોચ છે. અહીંયા મેં ઇમેજ પણ મૂકેલી છે, ત્રણની લાઈન સર જ મૂકી છે. પહેલા છે એ જસકીરત સિંહ ગ્રેવાલ છે, બીજા છે એ ભાસ્કરન ઈ છે અને ત્રીજા છે જયંત કુમાર પુશીલાલ છે, ઓકે, જે ટેબલ ટેનિસના કોચ છે. તો આ ત્રણ કોચ છે. એના પછી જે નેક્સ્ટ આવે છે એ આવે છે ધ્યાનચંદ એવોર્ડ, જેમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ માટે આપવામાં આવે છે. હવે લાઈફ ટાઈમ એટલે શું કે કોઈ ખેલાડીએ પોતાનું જીવન કોઈ એક ખેલ પાછળ વિતાવી દીધું હોય. અહીંયા કોચની વાત થતી હતી, અહીંયા વાત થાય છે રમતવીરની. તો જો અહીંયા તમે જોશો ને તો પણ જોશો કે આ જે એવોર્ડ લેનાર જે રમતવીરો છે એ રિટાયર્ડ થઈ ગયા હોય અથવા તો બહુ એજડ વ્યક્તિ હશે, કે એવા વ્યક્તિઓ જેમને પોતાનું જીવન કોઈ એક ખેલ પાછળ કાઢી નાખ્યું હોય, એવા લોકોને આ મળે છે. તો શરૂઆતની વાત કરીએ તો Dhyanchand award life time achievement award એ 2002માં શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં ઇનામ સ્વરૂપે કેટલા રૂપિયા આપવામાં આવે છે? 10 લાખ રૂપિયા આપવામાં આવે છે. આ વર્ષે 3 ખેલાડીઓને ધ્યાનચંદ એવોર્ડ આપવામાં આવ્યો છે. આ ત્રણે ત્રણ ખેલાડીઓના મેં અહીંયા ફોટા પણ મૂકેલા છે. સૌથી પહેલા છે મંજુષા કંવર, જે બેડમિન્ટન સાથે સંકળાયેલા છે. બીજા છે વિનીત કુમાર શર્મા, જે હોકી સાથે સંકળાયેલા છે, અને ત્રીજા છે કવિતા સેલ્વરાજ, જે કબડ્ડી સાથે સંકળાયેલા છે. તો ત્રણે ત્રણના ઇમેજ પણ મૂકેલા છે. આ પહેલા છે એ મંજુષા કંવર છે, બીજા છે એ વિનીત કુમાર શર્મા છે અને ત્રીજા છે એ કવિતા સેલ્વરાજ છે. કઈ રમત સાથે સંકળાયેલા છે એ પણ આપણે ખાસ યાદ રાખીશું. આની પીડીએફ છે એ હું તમને આપણી એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરાવી દઈશ. તમારે આને 2, 3, 4, 5 વખત રિવિઝન કરવાનું છે, જ્યાં સુધી તમને યાદ ના રહે ત્યાં સુધી, કારણ કે આવનારી એક્ઝામમાં 100% આમાંથી એકાદ બે માર્કનો ક્વેશ્ચન હશે, હશે અને હશે. ઓકે, એના પછી નેક્સ્ટ આવે છે છઠ્ઠા નંબરે મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી. એ પણ આ રાષ્ટ્રીય ખેલ પુરસ્કારની અંદર જ આવે છે. તો આ જે એવોર્ડ છે, મતલબ કે આ પુરસ્કાર છે, ટ્રોફી છે, એ કોને આપવામાં આવે છે? યુનિવર્સિટીને આપવામાં આવે છે. તો આ એવોર્ડ ટોપ પરફોર્મિંગ યુનિવર્સિટીને આપવામાં આવે છે, જેની શરૂઆત 1956-57ની અંદર થઈ હતી અને ઇનામ સ્વરૂપે કેટલા પૈસા આપવામાં આવે છે? તો 15 લાખ રૂપિયા આપવામાં આવે છે. આ વર્ષે એટલે કે 2024નો મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી કોને મળી છે, કઈ યુનિવર્સિટીને મળી છે? તો ગુરુ નાનક દેવ વિશ્વવિદ્યાલય અમૃતસર પંજાબ યુનિવર્સિટીને મળે છે. પંજાબની અંદર આવેલી, પંજાબના અમૃતસરમાં આવેલી ગુરુ નાનક દેવ વિશ્વવિદ્યાલય એટલે કે ગુરુ નાનક દેવ યુનિવર્સિટીને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. તો આ પણ મોસ્ટ આઈએમપી છે ક્વેશ્ચન, આપણે યાદ રાખીશું. તમને એવું પણ પૂછાય કે ભાઈ મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી એ કયા ક્ષેત્ર આપવામાં આવે છે? તો યુનિવર્સિટીને આપવામાં આવે છે, એ પણ તમને ખબર હોવી જોઈએ.
તો જો મેં તમને કીધું એમ કે ટોટલ 6 એવોર્ડ છે, ટોટલ 6 છે, જેમાંથી 5 એવોર્ડ આપવામાં આવે છે. પરંતુ અહીંયા મેં 6 એટલા માટે અહીંયા આવ્યું કારણ કે મેં આ બે એવોર્ડ છે, દ્રોણાચાર્યના જે બે એવોર્ડ છે એને મેં અલગ અલગ લખ્યા છે. બાકી કોઈ પુસ્તકની અંદર અથવા તો કોઈ વિડીયોની અંદર તમને બે એક જ જગ્યાએ જોવા મળશે, પરંતુ મેં બે અલગ અલગ કેટેગરી પાડી છે, દ્રોણાચાર્ય એવોર્ડ રેગ્યુલર કેટેગરી અને Dronacharya award life time category. Clear? એટલા માટે અહીંયા 6નો આંકડો આવે. બાકી આ વર્ષે જે આની અંદર એવોર્ડ્સ આપવામાં આવે છે એ ટોટલ 6 એવોર્ડ છે, એમાંથી 5 જ એવોર્ડ આપવામાં આવે છે, એક એવોર્ડ આપવામાં આવ્યો નથી. કયો નથી આપવામાં આવ્યો? રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહન પુરસ્કાર અને મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી. તો આ વર્ષે રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહન પુરસ્કાર એ કોઈને આપવામાં આવ્યો નથી. ક્લિયર? તો તમારે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. અહીંયા મેં જેટલા પણ એવોર્ડ્સ કીધા જે તમારે ખાસ યાદ રાખવાના છે. હવે જે મેન એવોર્ડ છે જેની અંદર તમને શબ્દ જોવા મળે છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર. તો આગળ જે શબ્દ આવ્યો મેજર ધ્યાનચંદ, તો એમના વિશે પણ તમને ખબર હોવી જોઈએ. તો મેજર ધ્યાનચંદ એ હોકીના પ્લેયર હતા, જેમને હોકીના જાદુગર તરીકે પણ ઓળખવામાં આવતા હતા. એમનો જન્મ દિવસ આવે છે 29 ઓગસ્ટ અને 29 ઓગસ્ટ આપણે એટલા જ માટે રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવીએ છીએ. એમનો જન્મ ક્યાં થયો હતો? તો યુપીના પ્રયાગરાજની અંદર થયો હતો 29 ઓગસ્ટ, અને એમના જન્મ દિવસે આપણે રાષ્ટ્રીય રમત દિવસ એટલે કે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે આપણે ઉજવીએ છીએ. આ વર્ષે એટલે કે 2023માં મેજર ધ્યાનચંદની કયા નંબરની જન્મ જયંતિ ઉજવાઈ? તો એ પણ તમને ખબર હોવી જોઈએ, 118મી જન્મ જયંતિ ઉજવાઈ. ક્લિયર? તો આ સાથે આપણો આજનો વિડીયો તો અહીંયા પૂર્ણ થાય છે. I hope so તમને જે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર 2024 છે એમાં તમને ટોટલી ખ્યાલ આવ્યો હશે કઈ રીતના એવોર્ડ આપવામાં આવે છે, કોને આપવામાં આવ્યો. I hope so બધી વસ્તુ ક્લિસ્ટર ક્લિયર થઈ ગઈ હશે. આની પીડીએફ મેં તમને કીધું એમ આપણી એપ્લિકેશનની અંદર અપલોડ થઈ જશે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને આનું રિવિઝન કરી શકો છો. તો મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી વાંચતા રહો. લેક્ચરને લાઇક ન કર્યું હોય તો લાઇક કરીને લેક્ચરને તમારા વિદ્યાર્થીઓ ક્યાં, મારા વિદ્યાર્થીઓ જે બીજા ગ્રુપની અંદર છે જેમને કદાચ ખબર ન હોય કે સરે આ ટાઈપનો વિડીયો અપલોડ કર્યો છે, તો એમના સુધી પહોંચાડો અને જે લાભ તમને મળે છે એ લાભ બીજાને પણ મળે એવી આશા સાથે આ લેક્ચરને શેર કરો. મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.